વલસાડ સાયબર ક્રાઇમની પોલીસની ટીમે સોશિયલ મીડિયા પર ફેક આઈડી બનાવી સરકારી નોકરી આપવાની લાલચ આપી રૂપિયા એક પોઈન્ટ પંદર લાખની ઠગાઈ કરનાર એક આરોપીનો દાહોદ સબ જેલમાંથી ટ્રાન્સફર વોરંટ દ્વારા કબજો મેળવી વલસાડ લાવવામાં આવ્યો. મળતી માહિતી અનુસાર, વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા અને ડીવાયએસપી એ કે વર્માના માર્ગદર્શન હેઠળ પીઆઈ ભાવિક જીત્યાની આગેવાનીમાં સાયબર ક્રાઇમની ટીમ તપાસ કરી રહી હતી. તે દરમિયાન જાણવા મળ્યું કે આરોપીએ ડોક્ટર રાજીવ મહેતા નામથી ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવી હતું. આ ફેક આઈડી દ્વારા આરોપીએ પોતાની સરકારી અધિકારી તરીકે ઓળખ આપી હતી અને ફરિયાદીઓને નોકરી આપવાની લાલચ આપી હતી. તેણે ક્યુઆર કોડ દ્વારા ફરિયાદીઓ પાસેથી કુલ રૂપિયા એક લાખ પંદર હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાઈ ઠગાઈ કરી હતી. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ટેકનિકલ તપાસના આધારે આરોપીની ઓળખ હાર્દિક જયેશભાઈ આહલપરા, ઉંમર વર્ષ ચાલીસ તરીકે થઈ હતી, જે મૂળ અમરેલી જિલ્લાના બગસરાનો રહેવાસી છે અને હાલ સુરતના અમરોલી વિસ્તારમાં રહે છે. આરોપી દાહોદ સાયબર ક્રાઇમના અન્ય એક ગુનામાં પકડાયેલ હોવાથી તે સમયે દાહોદ સબજેલમાં કેદ હતો. વલસાડ સાયબર ક્રાઇમ પોલીસે કોર્ટના ટ્રાન્સફર વોરંટ હેઠળ તેનો કબજો મેળવીને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.